મારું નામ દીક્ષા છે અને અ, આ ફિલ્મ કાશી રાઘવમાં હું કાશીનું પાત્ર પ્લે કરી રહી છું અને
કેટલા સમયથી તમે આ ફિલ્મમાં?
બેઝિકલી લાસ્ટ યર ડિસેમ્બરમાં આ ફિલ્મ નરેશન થયું હતું અને ત્યારે મેં ડિસાઈડ કરી લીધું હતું કે મારે આ ફિલ્મ કરવી જ છે, કારણ કે મને સબ્જેક્ટ બહુ જ ગમ્યો, મને કેરેક્ટર બહુ ગમ્યો અને સાથે સાથે આવા દિગ્ગજ કલાકારો હતા, જયેશ મોરે, શ્રુહદ, તો મારી ઈચ્છા હતી કે હું ડેફિનેટલી આ ફિલ્મ કરું જ.
શૂટિંગ દરમિયાનનો તમારો એક્સપિરિયન્સ કેવો?
અમે ઘણી બધી લોકેશન્સમાં શૂટ કર્યું છે આ ફિલ્મ, અ, કરી છે આ ફિલ્મ અને બનારસનો મારો એક્સપિરિયન્સ સૌથી વધારે ઇન્ટરેસ્ટિંગ અને એક્સાઇટિંગ હતો, અ, કારણ કે બનારસમાં અમે લાઈવ એકચ્યુઅલ ક્રાઉડ સામે, જેમાં કોઈ પણ જુનિયર્સ નતા, તો એકચ્યુઅલ ક્રાઉડ સાથે અમે ઇન્ટરેક્ટ કર્યું અને એ બધું શૂટ થયું છે, તો એ મારો ફેવરેટ પાર્ટ છે.
દીક્ષાજી, અમને જાણવા મળ્યું છે કે આ પિક્ચર જે આપણે રોલ કર્યો છે એ રોલ માટે આપણે અમુક રેડ લાઇટ એરિયામાં અનુભવ લીધો છે, તો એ અનુભવ કેવો રહ્યો?
એ અમે કમાટીપુરા ગયા હતા, હું ને ધ્રુવ, અને ત્યાં અમે અમુક સેક્સ વર્કર્સ જોડે ઇન્ટરેક્ટ કર્યું હતું અને અમને ખબર પડી કે એમની લાઈફ એકચ્યુઅલીમાં કેવી છે. અ, મારો એ જ પ્રયત્ન હતો કે હું આ કેરેક્ટરને બહુ કેરિકેચરિશ પ્લે ના કરું, કારણ કે અ, મારે બહુ રિયલ પ્લે કરવું હતું અને સાથે સાથે Basically, the most I can do through this film is કે હું એ લોકોની વાર્તા, એ લોકોની વાત બહુ ઓનેસ્ટીથી કહી શકું અને એ જ મારો પ્રયત્ન હતો.
હલો મિત્રો, અ, આજે ત્રીજી જાન્યુઆરી છે અને અમારી ફિલ્મ કાશી રાઘવ આજે સિનેમાઘરોમાં આવી ગઈ છે, તમારી નજીકના સિનેમાઘરોમાં. અ, ખૂબ જ સરસ મજાની ફિલ્મ છે અને આજે એનું પ્રીમિયર છે. અમે લોકો પ્રીમિયર અટેન્ડ કરવા આવ્યા છે, પણ અ, તમને સૌને વિનંતી કે પ્લીઝ જોવા જજો. ખૂબ જ સુંદર મજાની એક પ્રામાણિક ફિલ્મ છે અને સિનેમેટિક એક્સપિરિયન્સ છે. પ્લીઝ જોવા જજો.
કેવો અનુભવ રહ્યો શૂટિંગ દરમિયાનનો તમારો?
શૂટિંગ દરમિયાન ઘણી બધી સ્ક્રિપ્ટ એવી હોય છે કે અ, જે જે લખાતી હોય અને પછી જ્યારે શૂટ પર જઈએ અ, ત્યારે હજી તમને એમાં હજી ડેપ્થ મળે છે. શૂટિંગ દરમિયાન બહુ જ મજા આવી. ખૂબ જ સારો અનુભવ અને અલગ અલગ લોકેશન પર આઉટડોર શૂટ કરવાની બહુ મજા આવી.
શ્રી ગઢવી. આ મારી ફર્સ્ટ મૂવી છે, જે મને જોવાની બહુ એક્સાઇટમેન્ટ છે.
Thank you very much. ખૂબ જલ્દી આર્ટિસ્ટ ઇન્ટ્રોડક્શન. આ ઓડિટોરિયમમાં આ ફિલ્મ સાથે જોડાયા કાસ્ટ, ક્રૂ જે હોય, પ્લીઝ આગળ આવી જજો. ઠક્કર, વિશાલ, સોહન, દીક્ષા જોશી, અવની સોની, આ ફિલ્મના કાસ્ટિંગ ડિરેક્ટર. પ્લીઝ બધા આવી જજો. અને ખાસ ઇન્ટ્રોડક્શન કરાવવાની આ ફિલ્મના રાઇટર ડિરેક્ટર, કે જેનું આ એક અલગ વિઝન છે, ધ્રુવ ગોસ્વામી. ડિરેક્ટર રાઇટરનું એક વિઝન હોય, એની સાથે એક મજબૂત પ્રોડ્યુસર જોડાય તો વાત શું બને એ આપણે.
Vishal Thakkar, Bharat sir, Jayesh More, Diksha Joshi, Shuhad, Kshitij Kapoor, again direction team, my all lovely Bengali actors, love you guys, really. તમારા કારણે એક કોલકાતાનો ટચ આવી રહ્યો છે આ ફિલ્મમાં, જેન્યુઇનલી. અને મારા પ્રોડ્યુસર ધનપાલ સર, અને thank you so much Abhilash sir કે આટલી ઇવેન્ટ બહુ જ સારી રીતે ઓર્ગેનાઇઝ કરવા માટે.